મજા તો હવે આવી છે. પેલા તો હગાઈ થતી, પછી બે પાંચ સાત દસ વર્ષ હગાઈ રે, પછી લગ્ન થાય, તેથી મોઢું જો. અટાણે તો વિડીયો કોલ સીધો યાર. આમ અટાણે તો જેવું નક્કી થાય એવું પેલી એમની ફરમાઈશ હોય કે મોબાઈલ ક્યારે એકચ્યુઅલી મોકલાવો છો? તા તો આ તૈયારી મંડે થવા, આડું અવળું ગમે ઈ કરી નાખો, પણ મને મોબાઈલ સેટ આપો એટલે હું મોકલાવી દઉં. આટલો હાઈફાઈ જમાનો જીવવાનો આવી ગયો છે. હા, અમે બધા આ બેઠા જો, અમે એ ક્યાં જમાનાનો લાભ લીધો છે. સાલું અમને એમ થાય કે કેટલા ભાગશાળી છે. રાજાના કુંવર પરણે ને, અઢારે વરણની વાત કરું, એક જ્ઞાતિ નહીં, રાજાના કુંવર પરણે ને એમ અટાણે લગ્ન થાય છે યાર. તમને એમ થાય કે રાજાનો કુંવર પરણે છે. અમે તો બધા તાણમાં યાર પૈસા જ નતા, તેથી વારામાં વહી આવ્યા. મોટામાં મોટી તાણ અટાણે સાલું કોકના બેન્ડ વાજે સાંભળીને આમ આમ માથા ઉપર ઘા થાય છે. વળી પાછો રાજીપો વ્યક્ત થાય કે સાલું આ તો ભાઈ. હવે ઈ પાછો માવો બાકી લીધો હોય ફાકી, એ નામું હાલતું ગામમાં સગન પટેલની દુકાને, અને એ પાછા વાતું કરતા હોય, હપ્તા નહીં ભરે, ભલે ફોર્ચ્યુનરના શોખ કર્યા, તમારી ભલી થાય તમારી. એમ
અમે તો હમણાં એમ આવ્યા ને તે ઓલા જમાદાર ને બધા ઉભા હતા ને તે માણે માણે કહેતા હતા આમ હાલો, આમ હાલો, આમ હાલો. ને એક ને કહેતા બધાને ન ખબર પડી જાય કે આમ જ હાલવાનું લાગે છે. માણે માણે કેવું પડતું હતું બોલો. મેં કીધું ઓલો પાંચસો ઘેટા લઈને માલધારી નીકળ્યો ને એક ઘેટું આમ માર્ગે ચડાવે ને પાંચસો એ પાંચસો ચડી જાય, ઘેટા કરતા બે જ છે. જોઈ તો આપણને ખબર પડે. પોલીસ ખાતું ગળે આવી ગયું ગળે. તમે જોવો તો ખરા, આપણને એમ થાય કે પાછો આ તો એજ્યુકેટરનો સમય પાછો કે ભણેલા ગણેલા હોશિયાર ને બુદ્ધિશાળી, મને તો એમ થાય બુદ્ધિ બગડતી જાય છે, આમાં હોશિયાર જેવું કઈ લાગતું નથી. હમણાં જ અમે એક ભાઈના ઘરે ચા પીવા ગયા હતા, એટલે અમુક અમુક ચેક જાય ને એમ કે અરે બાપુ હાલો હાલો પગલા પડાવવા તમારા, અમારા ઘરે પગલા પડાવવા. એમ કે ભાઈ અમારા પગલા પડ્યા શું વળે, સાધુ સંતોના પગલા હોય. ના ના બાપુ હાલો હાલો, આપણને એમ થાય હાલો ભલે રાજી થાય. અમે ત્યાં જાય ને એટલે પછી ચા પાણી કરીને બે ઘરે જાય ને તો બૈરા શું કે ખબર છે, બહાર ઉભા રહેજો, પોતા કર્યા છે પગલા પડશે. મને એમ થાય ઓલા બહાર પગલા પડાવવા મથે છે, ઘરના ઘરે મફત પાડ્યું તો પાડવા નથી દેતા. હવે અમને હાસું નથી સમજાતું, એમાં તમને એમ શું સમજાવી? પણ કહેવાનો મારો અર્થ શું છે કે બે સાચા છે, અપનાવી લેવાની વાત છે. અહીંયા જે પગલા પડાવે છે ને એ સાચું છે ને ઓલા નથી પાડવા દેતા ને એ સાચું છે.
કોઈને વેમમાં ન જીવવું, અમે કંઈક સી આ તો કુદરતનો નિયમ છે, શેરના હવા શેર મળતા જ હોય છે ભાઈ. બાયલા કોણે ઘડીકમાં આઈન પાન ઘડીકમાં આઈન પાન આવા થોડા હાલે ક્યાં યાર. હવે ગમે એના હારા ગાડે બેહી જવું ને ગીત મંડવા ગાવા, એને તકલીફ જ ન પડે. તકલીફ તો મરદ માણાને પડે યાર, જેનો રંગ નો બદલાય એને તકલીફ પડે. આ તો ઘડીકમાં હે હે કરીને નીકળી જાય, એને તમે કરીએ શું લ્યો? જ્ઞાતિ કોઈ પણ હોય તમારું રાખે નહીં, તમારો હગો છે, એટલું યાદ રાખજો યાર.
તમારી ઉપર કોઈ ઉપકાર કર્યો હોય ને, બીજી જ્ઞાતિનો ભાઈબંધ હોય અને ઉપકાર કર્યો હોય, તમારો ગણ હોય એની ઉપર, તમારા માથે એની રખાવટ બોલતી હોય, તો એને ભાઈબંધ નહીં, તમારા માસીનો દીકરો, ફોઈનો દીકરો, મામાનો દીકરો જ માનજો. તમારા માટે બાર વાગે મરવાની તૈયારી હોય તો એ તમારો ભાઈબંધ નથી, તમારો હગો. હજી મારે આગળ જવું છે ને કૂતરા જાજા ડાવ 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 કરે છે યાર. એટલે મને આશીર્વાદ આપો. પગે તો ભગવતીને લાગવાનું હોય, ભેળિયા વાળીને લાગવાનું હોય. અને પાછા એવા ડેન્જર છે, ચકલું ફરકવાય ન દે અને ચકલાને બાજ બનવાય ન દે.